Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના દસમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે પ્રેષિત સંત બાર્નાબાસનું સ્મૃતિ પર્વ ઉજવે છે. ઈશ્વર તરફથી આપણને મળેલી વિવિધ શક્તિઓ અને ક્ષમતાઓનો ઉપયોગ આપણે જો શુભ સંદેશની ઘોષણા કરવામાં કરતા હોઈએ તો આપણને કોઈ જરૂરિયાતની ચિંતા કરવાની જરૂર નથી. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી સાતથી તેર.
અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરજો, મરેલાને જીવતા કરજો, કોઢિયાને સારા કરજો, અપદૂતોનો વળગાડ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. વાંસળીમાં સોનું, રૂપું કે પિત્તળ કશું લેશો નહીં. પ્રવાસમાં ઝોળી કે વધારાનું પહેરણ, પગરખાં કે લાકડી સુદ્ધા લેશો નહીં. કામ કરનારને રોજીનો અધિકાર છે. તમે જે કોઈ શહેરમાં કે ગામમાં દાખલ થાઓ ત્યાં સુપાત્ર ગૃહસ્થની તપાસ કરજો અને બીજે ગામ જતા સુધી તેને ત્યાં જ મુકામ કરજો. ઘરમાં દાખલ થાઓ ત્યારે તેને શાંતિ ઈચ્છજો. જો ઘર સુપાત્ર હોય તો તેના ઉપર શાંતિ ઉતરો અને સુપાત્ર નહીં હોય તો તમારી પાસે પાછી આવો.
Sneh na Spandan, Spandan.
આજે પ્રેષિત બાર્નાબાસનું સ્મૃતિ પર્વ છે. ઈસુ પોતાના બાર શિષ્યોને શક્તિઓથી સજ્જ કરી લોકો મધ્યે મોકલે છે. જેને મોકલવામાં આવે તેને પ્રેષિત કહેવાય. પ્રેષિતોના ચરિતો ગ્રંથમાં પવિત્ર આત્મા બાર્નાબાસને મોકલે છે, એટલે બાર્નાબાસ પ્રેષિત છે. આજે ઈસુ આપણને દુનિયામાં મોકલે છે. આપણે જાહેરાત કરવાની છે કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. આપણી આજુબાજુ આપણે જે અનુભવી રહ્યા છીએ તે માનવનું રાજ્ય છે, પણ આપણી વચ્ચે માનવ બનીને વસેલા ઈસુએ ઈશ્વરના રાજ્યના મંગલાચરણ કર્યા છે. એ ઈશ્વરનું રાજ્ય લોટમાં ભેળવેલા ખમીર જેવું છે.
ઈશ્વરનું રાજ્ય ધીમે ધીમે મક્કમ ડગલે ફેલાઈ રહ્યું છે, પણ એમાં આપણું યોગદાન આવશ્યક છે. આપણે આપણા જીવનથી ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવાની છે. આપણું જીવન ઈસુએ આપેલા મૂલ્યો આધારિત હોવું જોઈએ. આપણે ઈસુની માફક પોતાના મિત્રો ખાતર પ્રાણ પાથરવાની તૈયારી રાખવાની છે. આવું જીવન જીવતા આપણા જીવન પ્રત્યે અન્યને આકર્ષણ થશે. આપણે બીમાર પડોશીઓ માટે સાજાપણાની પ્રાર્થના કરી શકીએ. સાજાપણું તો ઈસુ આપે છે, આપણે તો માત્ર સાધન બનવાનું છે. આપણી પ્રાર્થનાની ભારે અસર થઈ શકે છે. નિરાશાને કારણે, નિષ્ફળતાને કારણે લગભગ મરી પરવારેલા ભાઈઓ બહેનોને આપણા શબ્દોથી, પ્રોત્સાહનથી બેઠા કરવાના છે. કેટલાક માનસિક રોગથી, આઘાતથી લગભગ એબનોર્મલ બની ગયા છે. એમની વાતો સાંભળીને, એમને સલાહ સૂચન આપીને એમના આ વળગાડમાંથી એમને મુક્ત કરવાના છે. કરનાર તો પ્રભુ છે, આપણે તો માત્ર સાધનો છીએ. આપણું જીવન એકમાત્ર પ્રભુ આધારિત હોવું જોઈએ. આપણો આધાર આપણા બેંક બેલેન્સ, આપણી જમીન જાયદાદ પર ન હોવો જોઈએ. આ બધું અસ્થાયી છે. એકમાત્ર પ્રભુ ચીરસ્થાયી છે. પ્રભુ પર આધાર રાખનારને નિરાશ થવાનો વારો આવતો નથી. આપણને આવા મોંઘવારીના જમાનામાં, તંગીના વાતાવરણમાં નિશ્ચિંતપણે જીવતા જુએ ત્યારે આપણા પડોશીઓ આપણને અવશ્ય પૂછવાના કે તમારા નિશ્ચિંતપણાનું રહસ્ય શું છે? તમારો આટલો જ જવાબ હશે, પ્રભુ. આપણે શાંતિમાં જીવવાનું છે અને અન્યોને શાંતિ આપવાની છે. શાંતિનો અનુભવ ત્યારે જ થાય જ્યારે આપણે માફ કરીએ અને આપણે માફી માંગીએ.
પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. ક્યારે પામું તુજને પ્રભુ, ક્યારે પામું તુજને પ્રભુ, નિશદિન છે મારી રટણા. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના.
કદીક આભે દૂર ભાસે, કદીક ઉરમાં મારી પાસે. કદીક આભે દૂર ભાસે, કદીક ઉરમાં મારી પાસે. કદીક આતમ જોવા જાગે, કદીક તુજથી દૂર ભાગે. દર્શન તારા થાજો મુજને, દર્શન તારા થાજો મુજને, હૃદય ભાવના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. મારી હસ્તી મિટાવી દઉં તુજને વારી વારી જાઉં. મારી હસ્તી મિટાવી દઉં તુજને વારી વારી જાઉં. તુજ કાજે ઝુરી મરો, તુજ કાજે જીવ્યા કરું. તવ કૃપાથી તુજમાં જીવું, તવ કૃપાથી તુજમાં જીવું. અંતરે એવી પ્રાર્થના, પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના.
જીવતર તુજમાં વહી જાય, અનંત પ્રેમમાં ભળી જાય. જીવતર તુજમાં વહી જાય, અનંત પ્રેમમાં ભળી જાય. જીવન કેરી કીડીએ વાગે, અમર ગાન મીઠા રાગે. અમી ભરેલું અંતર ગાશે, અમી ભરેલું અંતર ગાશે, એ જ છે મારી અર્ચના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના.